નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો શુક્રવારના રોજ મગફળીની આવકની વાત કરીને મિત્રો, તો મગફળીની બે ડૂમની આવક હતી મિત્રો. ત્રણ નંબરની ડૂમ ને બે નંબરનું ડૂમ આખું ભરેલું હતું. બેની હરાજી લઈ લેવામાં આવી છે મિત્રો. ત્યારબાદ હરાજી અત્યારે પાલમાં આવેલી છે મિત્રો. પાલમાં અત્યારે પચાસથી સાઠ પાલ આવેલા છે મિત્રો. તમે જોઈ શકો છો, પાલમાં હરાજીની તૈયારી થઈ ગઈ છે મિત્રો હરાજી થવાની. અને મિત્રો, અત્યારે ટાઈમની વાત કરીએ તો સવા બાર વાગ્યા છે મિત્રો. સવા બાર વાગ્યાના તમને હરાજીના લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છો મિત્રો. મિત્રો, તો આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આજે ટોટલ મગફળીની હરાજી લઈ લેવામાં આવેલી છે મિત્રો. અત્યારે પડતર મગફળીમાં કાંઈ નથી વધ્યું મિત્રો. એ કાલે નવી આવક છે તેની જ હરાજી કાલે લેવાશે મિત્રો. એટલે ટોટલ સ્ટોક પૂરો થઈ ગયો છે.
દરબાર ને પૂછ ની ભાઈ. થઈ ગયો, એ જાહેર થઈ ગયો, જાહેર.
એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ.
એક હજાર એકાણું. વજન તો તમે જોવો એનો.
અગિયારસો રૂપિયા ભાવ થયો છે. અગિયારસો રૂપિયા ભાવ થયો છે. વીસ નંબર મગફળી છે, અગિયારસો રૂપિયાના ભાવ છે. તમે જોયો આ મગફળી વીસ નંબર મગફળી છે, અગિયારસો રૂપિયામાં વેચાણી છે.
હાલો, અગિયાર એકાણું જેવી.
અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે જીવીસનો, અગિયારસો ને એકાણું રૂપિયા વેચાણી. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી જીવીસ.
શું છે સાહેબ? ના જાવી તો.
અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સુપર અગિયારસો પંચોતેર રૂપિયામાં જીવીસ છે.
હજાર હજાર લેખ દરબાર, હજાર દરબાર.
એક હજાર રૂપિયાનો ભાવ થયો. એક હજાર રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે, એક હજાર રૂપિયાનો ભાવ થયો. તમે જો, આ એક હજાર રૂપિયામાં જીવીસ વેચાણી છે.